જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 4 ખાતે પાણી ભરાઈ જતા વાલીઓ અને બાળકોને આવવા જવામાં પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. કેશોદ તાલુકાના અજાબ ગામે આવેલ આંગણવાડી કેન્દ્રના સંચાલક બેન દ્વારા ચોમાસું બેસે તે પહેલા જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓને રજૂઆત કરી આસપાસના મુખ્ય માર્ગ પર પડેલા ખાડાઓમાં માટી પુરાણ કરી આપવાને વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરી બ્લોક ફિટ કરી આપવા રજૂઆત કરાઈ હતી. આમ છતાં ગંભીરતા દાખવી અગ્રિમતાના ધોરણે કામગીરી હાથ ધરવામાં ન આવતા તાજેતરમાં પડેલા વરસાદ બાદ પરિસ્થિતિ કફોડી બની ગઈ છે. તો ભરાયેલા પાણીના કારણે માખીઓના મચ્છરોનો ઉપદ્રવ વધતા બાળકો પાણીજન્ય રોગો થવાની સંભાવના વધી રહી છે. ત્યારે અજાબ ગામે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 4ના ભૂલકાઓ બાળકો જીવના જોખમે આંગણવાડી કેન્દ્ર પર આવે છે, ત્યારે આકસ્મિક ઘટના બનશે તો જવાબદારી કોની રહેશે? આંગણવાડી કેન્દ્ર પર બાળકોને તેડવા મૂકવા આવતા બાળકોના વાલીઓ આંગણવાડી વર્કર બહેનો અને તેડાગર બહેન સાથે વિના કારણે રકઝક થવાના બનાવ બને છે, ત્યારે જવાબદાર તંત્ર દ્વારા વહેલાસર કામગીરી હાથ ધરવામાં આવે એવી માંગણી કરવામાં આવી રહી છે.
અમે અહીંયા બાળકોને મૂકવા આવીએ છીએ. ફરતું પાણીનું ભરેલું હોય છે અને આગળ બ્લોક નાખેલા છે અને આ નીચી જગ્યા છે, એટલે બારોબારથી નહીં પાણી અંદર આવે છે. તો અહીંયા બ્લોક નાખીને ભરતી કરવા માગે છે અને ઊંચું કરવા માગે છે. હવે અમારે અહીં બાળકોને મૂકવા આવીએ અને આમાં ડૂબીને પડી જાય તો એમાં અમારે કઈ નિર્ણય લેવો?
જય શ્રી કૃષ્ણ. હું અજાબ 4માં આંગણવાડીમાં અજાબ 4માં હેલ્પર તરીકે ફરજ બજાવું છું. હું અહીંયા અમારી આંગણવાડીમાં અહીંયા ખૂબ જ પાણી ભરાય છે. ચોમાસામાં બહુ તકલીફ થાય છે. બાળકોને લઈ આવવા તો કેવી રીતે બોલાવવા મોકલવા, આમાં હાલી શકે નહીં, એટલું એટલું તો પાણી હોય ગોઠણ સુધી.
પાણી ભરાય, તમે કઈ જાણ કરેલી કોઈને?
હા, અમે બે વખત મંત્રીને બ્લોક લખાવ્યા તો કહે છે કે મંજૂર થઈ ગયા છે, કરાવી દેશું, પણ આમાં જોવાય કોઈ આવતું નથી. તો અમારે અહીંયા વરસાદ હોય ત્યારે રજા રાખવી પડે, બાળકોને બોલાવી શકતા નથી. તો અમારી એટલી વિનંતી છે કે આમાં ભરતી કરાવી અને બ્લોક કરાવી.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.